આવાસ કૌભાંડમાં ભાજપ કોર્પોરેટર ઉપર મોટી કાર્યવાહી થઈ શકે છે. ભાજપના બંને કોર્પોરેટર્સને શહેર ભાજપ પ્રમુખે શોકોઝ નોટિસ ફટકારી છે. નોટિસ ફટકારી 48 કલાકમાં બંને કોર્પોરેટર્સ પાસેથી જવાબ પણ માંગવામાં આવ્યો છે. સમગ્ર મામલે શહેર ભાજપ પ્રમુખ મોવડી મંડળને પણ જાણ કરશે.
બંને કોર્પોરેટરો વોર્ડ નંબર 5ના વજીબેન કવાભાઈ ગોલતર અને વોર્ડ નંબર 6ના અમારા કોર્પોરેટર દેવુબેન મનસુખભાઈ જાદવ, આ બંનેને ગઈકાલે રૂબરૂ બોલાવ્યા હતા. જેના સંદર્ભે અમે અમારા જે દેવુબેન જાદવ છે એમનું અમે કાયદો અને નિયમનના ચેરમેન પદેથી ગઈકાલે રાજીનામું લઈ લીધું. આજે 48 કલાકની ખુલાસો પૂછતી એક નોટિસ આપવામાં આવશે. એમણે પોતાનો કાંઈક ખુલાસો રજૂ કરવો હોય તો એ 48 કલાકમાં પાર્ટીના અધ્યક્ષ તરીકે અમારી પાસે મૂકશે. ત્યારબાદ પાર્ટીના અમારા મોવડી મંડળ સમક્ષ આ કેસ મૂકીશ. એમના માર્ગદર્શન નીચે આગળની જે કાંઈ કાર્યવાહી કરવાની થશે એ પ્રમાણેની કાર્યવાહી કરવાના છે.